હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો મારા શીખભાઈ તૈયાર થઈ ગયા છે. કાશીભાઈ, ક્યાં જાવું દીકુ હવે? નિશાળે. તો એ કબાટને હું કામ હરી કરો? હે, ખુલી ગયો. હમણાં કેટલા દી મજા હતી શિવ? 3 દી. હું કર્યું? હું કર્યું? રખડ્યું કે લગ્ન કરવા ગયા તો શું કરતા? રખડ્યું. પછી લેસન થયું કે નથી થયું?
થઈ ગયું બધું.
બધું થઈ ગયું. વાં ટીચર વારો કાઢે ને એનો.
બધું થઈ ગયું.
બધા ઓલું લેક્ચર, બધા લેક્ચરનું થઈ ગયું કે?
હા, બધું થઈ ગયું.
હા, ભાઈ વયો ગયો ને બાયણે.
હા.
હા, આજ તો સવારે ઉઠી નહીં કરવું પડ્યું હતું નહીં લેસન? કેટલું કર્યું સવારે શિવ?
3 વાર.
3 વાર. શું હતું?
આખી ટેસ્ટ.
આખી ટેસ્ટ. હા.
પેપર સોલ્યુશન હતું.
પેપર સોલ્યુશન. ટેસ્ટ આવી ગઈ પાછી? ટેસ્ટ આવી પાછી કે હજી નથી આવી?
આવી.
તો મને દેખાડી તો નથી. તને નહોતું કીધું ટેસ્ટ મને દેખાડજે? કીધું તું તો કેમ દેખાડી નહીં તને? હે?
પણ એ નિશાળે હે.
નિશાળે નો હગો થતો હતો. તો હાલો હવે છોકરાઓને મૂક્યો સ્કૂલે. 4 વાગી ગયા છે, 4:15, અને છોકરા જો સ્કૂલેથી આવી અને જો શું કરો તમે બે? ગુલ્ફી. તમારે હું નાસ્તો નથી કરવો, ડાયરેક્ટ ગુલ્ફી જ ખાવતી. હે, શું ભાવે ગુલ્ફી? તમારા વગર સૂની હતી કે તમે ગુલ્ફી વગર સૂના હતા?
અમે ગુલ્ફી વગર સૂના.
લે, તો આવીને નાસ્તો નહીં કરવાનો, પહેલાં ગુલ્ફી જ ખાવાની. હે? અચ્છા, તને કેવી ભાવે? મને દેવી કે નહીં? હા હા. આ કોને ચિત્ર દોર્યું છે? સ્વચ્છ ભારત. હે શિવ, કેમ આમાં શું આવ્યું તને? હે?
અહીંયા એ પ્લસ આવ્યો. એ પ્લસ નહીં, એ પ્લસ.
એ પ્લસ આવ્યો. હરા ભારત ને કેમ દોર્યું તું? કાંઈ કીધું તું સાહેબે? શું કીધું તું?
આવ્યું હતું.
પ્રોજેક્ટ આવ્યું હતું. હા, તો એમાં નંબર આવ્યો કે શું થયું? કાંઈ થયું?
હા, નંબર આવ્યો.
કેટલામો? બીજો કે ત્રીજો?
બીજો.
ત્રીજો. તો
બીજો.
બીજો આવ્યો.
હા.
હા, હરખી રીતના ખાઈ લે. અચુડી, એ અચુડી, આમ જોતા એ છોકરી એ આ મારી છોકરી છે અંશિકા. અત્યારે વાગ્યા છે 5:30 અને અત્યારે અમે આવ્યા છે અમારા વાડામાં અને શિવભાઈની વાડી છે, તો હાલો શિવભાઈની વાડી જોઈએ. શિવ, શું છે શિવ?
હા, જો મારી વાડી.
હા, જો અમારા શિવભાઈની વાડી. વાડીમાં શું આવ્યું શિવ તે દેખાડ?
ઘઉં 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 ઘઉં.
એમાં શું આવ્યું જોઈ લે. કેવા મસ્ત મસ્ત ઘઉંની લોરું આવી ગઈ છે.
આને શું કહેવાય? આને શું કહેવાય? હા,
જો કેદી વાવી શિવ તે?
કેવું ના 24માં
કેદું ના. તો આ શું છે? આ શું છે? આ શું છે? તે શું કરી ધૂળના ઢગલાનું?
ભરે.
હે?
હા, અહીંયા હે ને આ અમારું છે ને મોટું ઘર.
અહીંયા વાડીમાં ઘર બનાવ્યું વાડ. હા.
અને પાછળ અહીંયા આ ઘર, આ ઘર, બબે ઘર.
અરે પણ બબે ઘર.
અને આમાં ટાટર છે નીચે અહીંયા ટાટર વાળું.
હે, ટાટર મોટર ચાલુ કરવાનું કામ.
હા, અહીંયા અહીંયાથી ચાલુ થઈ જાય પાણી મોટર.
હા. બાકી ઘઉં શિવ એમ થયા છે હજુ તો.
મોટર હમણાં ક્યાં કઈ આવે.
પાણી કોણ પાય આમાં? પાણી કોણ પાય?
તમે.
હા. ઓલી કેની સાયકલ છે પડી?
ઈ આ નાની રેડ કલરની મારા ભાઈની છે. રેડ કલરની મારા ભાઈની, ઓલી મારી છે.
ગ્રીન કલરની.
વાહ, ગ્રીન.
હા. પછી અહીંયા અમારી લીંબુડી છે મસ્ત મસ્ત.
અને અહીંયા અમારું આ સપ્તપતિને કેવું બીલીપત્ર.
અમારે બિલ્લીનું ઝાડ છે વાડામાં.
અને અમારી ગાડી.
અને અહીંયા ફૂલ ઝાડ પણ છે. નહીં,
એ હું અકલ લઉં.
હા, કાલ જાને રેવા દે.
હા,
જો અહીંયા આંબો છે, પછી જાંબુડો. શિવ પગ ઉપર પડ્યો.
આને મેં અકાલી નથી.
કે દી હકાઈ લીધી? હમ
કીધું કીધું ને પપ્પાની નવી ગાડી નથી ને, નવી ગાડી એટલે રિલાયન્સમાં હે નોકરી હે ને, એ નથી ને ત્યારે હે મારા પપ્પા મને હે ને આ ગાડીમાં હે ને બેહાડ્યો હતો અને એમાં હે ને એમાં મને ચક્કર મરાવી હતી.
હમ હા હા. હમ હમ ચક્કર મરાવી ત્યાં. એટલે ગેંડાના ફૂલ કેમ છે? મસ્ત છે ને?
હા,
પછી ફુદીનો છે, પછી બારમાસી. જો કેવા મસ્ત મસ્ત બધા ફૂલ છે.
હવે મારી સાયકલ છે.
તારી સાયકલને તું શું કરો? હું આ હું સી સાયકલમાં શું કર્યું?
હે, અહીં લાઇટ ફિટ કરવાની.
આ શું છે? હું તારી સાયકલમાં લાઇટ ફિટ કરવાની નંબર પ્લેટ છે? શું છે?
ફિટ કરવાની આપણે નંબર પ્લેટ સાયકલમાં ના,
તો આ કેમ આવડી બધી રાખી?
એમાં લાઇટ ફિટ કરવાની.
હા. અત્યારે વાગ્યા છે 9:30 અને આજનો આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. તો વિડીયો કેવો લાગ્યો છે? વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.